Hello friends, welcome back to my channel. તો આજનો વિડીયો ખૂબ જ ખાસ છે, કારણ કે આજના વિડીયોમાં હું તમારા માટે એવી બધી ટિપ્સ લાવી છું જે તમે પહેલાં ક્યારેય પણ નહીં જોઈ. તો વિડીયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો અને વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો જોઈએ ટીપ નંબર વન.
તો આજની મારી સૌથી પહેલી ટીપ જે ધાણા જીરું હોય છે એના માટેની છે. તો ધાણા જીરું જે છે એ લાંબો સમય સુધી સારા રહેતા નથી. તો આ જે દળેલું જે ધાણા જીરું છે એને આપણે લાંબો સમય સુધી સારું રાખવા માટે શું કરવાનું છે કે આપણે કોઈ પણ જે આવું કાગળ હોય છે છાપાનું અથવા તો કોઈ પણ જે બુકનું કાગળ હોય છે આપણે લેવાનું છે અને પછી એની અંદર આપણા બધાના ઘરમાં જે લવિંગ હોય છે એ અવેલેબલ હોય જ છે. તો આપણે જે લવિંગ છે એના ત્રણ ચાર ટુકડા આપણે આની અંદર મૂકી દેવાના છે અને પછી આ કાગળને આવી રીતે સારી રીતે વાળીને આપણે એક પોટલી જેવું બનાવી લેવાનું છે. અને પછી આ જે ધાણા જીરું હોય છે એની વચ્ચે આપણે આવી રીતે ખાડો કરીને આ જે લવિંગ છે એને આની અંદર આવી રીતે મૂકી દેવાના છે. આવી રીતે કરવાથી તમારો જે ધાણા જીરું છે એ લાંબો સમય સુધી સારો રહેશે અને તમે એને લાંબો સમય સુધી યુઝ કરી શકો છો. તો આ જે ટીપ છે એ તમને કેવી લાગી મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આની પછીની ટીપ આપણે જોઈએ. તો અમારી નેક્સ્ટ ટીપ જે આપણું જેકેટ હોય છે એની ચેન માટેની છે. તો ઘણી વખત એવું થાય છે કે આપણું જે જેકેટ છે એની જે ચેન છે એ ઘણીવાર બગડી જતી હોય છે અને આપણે આને ઠીક પણ નથી કરી શકતા. તો આ જે જેકેટની ચેન છે એને આપણે સારી કરવા માટે આપણે શું કરવાનું છે કે આપણા ઘરમાં જે મીણબત્તી હોય છે આપણે મીણબત્તી લેવાની છે અને પછી જે આ જેકેટની ચેન હોય છે તે આપણે આવી રીતે બંને સાઈડ આને સારી રીતે ઘસી દેવાની છે. તો આવી રીતે મીણબત્તીને ચેનમાં ઘસવાથી જે આપણી ચેન હોય છે એ ફરીથી સારી થઈ જાય છે અને આપણું જે જેકેટ છે એ ફરીથી પહેરવા લાયક થઈ જાય છે. તો આવી રીતે તમે પણ ઘરે જ તમારા જે જેકેટની ચેન હોય છે એને તમે સારી કરી શકો છો. તો આ જે ટીપ છે એ પણ તમારા માટે ખૂબ યુઝફુલ છે. તમારી જે જેકેટ છે એની ચેન જ્યારે પણ બગડી જાય ત્યારે તમે આ જે ટીપ છે એને યુઝ કરી શકો છો. અને એની સાથે આ જે ટીપ છે એ તમને કેવી લાગી એ પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો આની પછીની ટીપ આપણે જોઈએ. તો મારી નેક્સ્ટ ટીપ ટમેટા માટેની છે. તો તમે જાણો જ છો કે જે ટમેટા હોય છે એ લાંબો સમય સુધી સારા નથી રહેતા. થોડા ટાઈમ પછી જે ટમેટા હોય છે એ બગડી જાય છે. તો આ જે ટમેટા છે એ બગડે નહીં અને લાંબો સમય સુધી સારા રહે એના માટે આપણે શું કરવાનું છે કે સૌથી પહેલાં તો એના બધા જ જે ડીટીયા છે આપણે કાઢી લેવાના છે અને પછી આપણે જે આ ટમેટા હોય છે એની ઉપર આપણે કોઈ પણ જે ટેપ પટ્ટી હોય છે એવી આપણે ટેપ પટ્ટી લેવાની છે અને એને થોડીક થોડીક કટ કરવાની છે આપણે આવી રીતે. આવી રીતે આપણે એને થોડી થોડી કટ કરી લેવાની છે.
આવી રીતે કટ કર્યા બાદ આપણે જે ટમેટાનો જે આ ઉપરનો ભાગ હોય છે ડીટીયાવાળો, ત્યાં આપણે જે આ ટેપ પટ્ટી છે એને આવી રીતે લગાવી દેવાની છે. તો આવી રીતે ડીટીયાના પાર્ટ ઉપર આપણે જે ટેપ પટ્ટી છે એને આવી રીતે લગાવી લેશું તો આપણા જે ટમેટા છે એ લાંબો સમય સુધી સારા રહેશે અને બગડશે પણ નહીં. તો આ જે ટીપ છે એ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા જજો. તો આની પછીની ટીપ આપણે જોઈએ. જાણીએ જ છીએ કે જે મરચું હોય છે એ લાંબો સમય સુધી સારું નથી રહેતું. તો આ જે મરચું છે એને લાંબો સમય સુધી સારું રાખવા માટે આપણે શું કરવાનું છે કે આપણે સૌથી પહેલાં તો આવી રીતે જે ડબ્બો હોય છે મરચાંનો એ લેવાનો છે અને પછી આ જે મરચું હોય છે એની અંદર આપણે થોડુંક જે આપણા ઘરમાં જે ખાવાનું મીઠું હોય છે એ આપણે મીઠું આની અંદર નાખી દેવાનું છે અને આ બંનેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આવી રીતે તમે મરચાંની અંદર થોડુંક મીઠું નાખીને બંનેને મિક્સ કરીને રાખશો તો તમારું જે મરચું છે એ લાંબો સમય સુધી સારું રહેશે અને બગડશે પણ નહીં. તો